કેમ છો મિત્રો? જો આજે આપણે આ દોતી મારવા આવ્યા છે. ખેતરમાં ઘઉં ફૂંકી દીધા છે પહેલાં, હવે ચાલુ કર્યું છે. આ રીતનું ખેતર છે. હવે આ બાજુ થોડુંક વરફ ભારે છે, આ તો કમ્પ્લીટ છે. એટલે જોઈએ આજે 4 વ્હીલ ને 2 વ્હીલમાં કેટલો ફરક પડે છે. તો પહેલાં આપણે 2 વ્હીલમાં ચલાવીએ અને પછી 4 વ્હીલમાં ચાલુ કરીશું. જો અત્યારે આપણે આ 2 વ્હીલમાં છે. આ જો 4 વ્હીલ હોય તો અહીં આગળ દેખાડે છે. જો બતાવો ખાલી ચેક કરીને. જો આ 4 વ્હીલનું માર્ક આવી ગયું અત્યારે. હવે પહેલાં આપણે 2 વ્હીલમાં ચલાવીએ. ચલો 4 વ્હીલમાંથી કાઢી કાઢ્યું. 2 વ્હીલમાં છે તો ટાયર કેટલું સ્પીડ મારે છે. હવે આ 4 વ્હીલમાં આપણે કરી દઈએ. જો આ ગેર નીચે કરીશું એટલે આગળ 4 વ્હીલનું દેખાઈ ગયું અંદર. જો હવે જોજો 4 વ્હીલ કર્યા પછી સ્પીડમાં ચાલે છે ને. 4 વ્હીલ હોય તો આટલો ફરક પડે છે. આ સ્પીડમાં ચાલે છે 4 વ્હીલ છે એટલે. આ જગ્યાએ 2 વ્હીલ હોત તો ટ્રેક્ટર દબાઈએ. લેવરને પણ ઊંચું નીચું કરવાની જરૂર નહીં. રનિંગમાં બી આપણે જે લેવર નાખેલું છે એનું જ રહે છે. તો આ લેવર આપણે ઊંચા નીચે કશું કર્યું નહીં, એવું ને એવું જ ટ્રેક્ટર વળી જાય છે. 4 વ્હીલ હોય તો આટલો ફરક પડે.